નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મુલાકાત લઈશું શ્રી રાંદલ ભવાની મંદિર આમોદ્રા. ભવાની રાંદલ મંદિરમાં સિમ્મર સમાય ઔદિચ્ય બ્રાહ્મણ જ્ઞાતિ જોશી અને ભટ્ટ પરિવાર તરફથી દર વર્ષે મહાસુદ અગિયારસના દિવસે પાટોત્સવનું આયોજન થાય છે. આ આયોજન બે વર્ષથી મોકૂફ રાખવામાં આવેલું હતું. કોરોના મહામારીના કારણે પાટોત્સવનું આયોજન કરી શક્યા નથી, પરંતુ ત્રણ વર્ષ બાદ આજે ફરી આપણે પાટોત્સવ નિમિત્તે ભેગા થયા છે. ત્યારે જે કોઈ પણ દર્શક મિત્રોને કોરોના કાળમાં બનાવેલ વિડીયો જોવો હોય તેઓ અમારી ચેનલમાં પ્લેલિસ્ટમાં તે વિડીયો જોઈ શકે છે. તે અત્યાર સુધીમાં આ વિડીયો મંદિરની અને ગામની માહિતી આપતો વિડીયો અંદાજિત એક હજાર એકસો અઠ્ઠાવન કરતાં વધુ દર્શકોએ નિહાળ્યો છે. આજના પાટોત્સવ પ્રસંગે દૂર દૂરથી જાદવાણી જોશી અને ભટ્ટ પરિવારના પરિવારજનો આવેલા હતા. ભાઈઓ બહેનો બધા એકબીજાને મળીને ખૂબ જ ભાવવિભોર થઈ ગયા હતા. કોરોના કાળ પછી બે ત્રણ વર્ષે જ્યારે રૂબરૂ મળવાનું થયું હોય અને એમાં પણ જ્યારે માતાજીના ખોળામાં જ્યારે બેસીને ભક્તિનો માહોલ હોય ત્યારે બધાને વાત કરવાની અને બધાને મળવાનો આનંદ જ અનોખો છે.
યજ્ઞનું કાર્ય પૂરું થયા બાદ સંજયભાઈ જોશીએ ઉપસ્થિત સર્વે મહેમાનોનો આભાર માનીને પોતાની લાગણી દરેક પરિવાર વતી વ્યક્ત કરી હતી. તો ચાલો આપણે સંજયભાઈના શબ્દો સાંભળીએ.
આવીએ છીએ ત્યારે પણ કહે છે કે અલ્પાહાર ચા નાસ્તો મારા તરફથી. આ વખતે એમણે બે હજાર ને અઢારમાં નોંધાવી દીધેલું નામ એ મારા પપ્પાના નામે છે. દિલની દાતા બિપિનભાઈ છે એ યોગેશભાઈ બિઝનેસમેન કે નોકરિયાત નથી, સામાન્ય કરતા પણ સામાન્ય કક્ષા કહેવાય ને એ રીતે જીવે છે. બિપિનભાઈ છે એ માતાજીની પૂજારી પૂજા પૂજા કરે છે પૂજારી તરીકે, એ બહુ મોટી વાત છે. અને આપણા જાદવાણી જોશી અને ભટ્ટ પરિવાર માટે તો બહુ આનંદની વાત છે કે આપણે સ્પોન્સરશીપ જે માતાએ માતાજી અને દાદાએ એ આપણે અટકાવવી પડી છે કે ભાઈ હવે અમે નામ નોંધ બે હજાર સત્યાવીસ અઠ્યાવીસ સુધી તો આવી ગયા છે, એટલે હવે પચીસ છવ્વીસ પછી અમે નામ નોંધશું કે માતાજીએ અને દાદાએ જેને ભોજન પ્રસાદ આપવો હોય, ઈચ્છા હોય એ આપી શકે છે. બીજું બીજું આપણે દાદા અને માતાજીના સ્થાનકે બે દિવસ છે, વર્ષમાંથી ત્રણસો પાસઠ દિવસમાંથી બે દિવસ સૌ કાઢીએ. આપણે હાજરી ઘણી છે પણ આપણે જાદવાણી જોશી અને ભટ્ટ પરિવારોને આ ફોનની ગણતરી ને એડ્રેસની ગણતરી કરીએ તો સાડા ચારસો થી પાંચસો પરિવારો છે આપણે, બરાબર? તો એ પ્રમાણે બે દિવસ કાઢીએ દાદા અને માતાજી માટે આખું વર્ષ આપણને માતાજી સુખી રાખશે ને સુખાકારી રાખશે.
આજના ભોજન પ્રસાદના દાતા સ્વર્ગસ્થ મનસુખલાલ કુંવરજી જોશી છે અને આગામી પાંચ વર્ષ માટે નાગશ્રી અને અમોદરા માટે ભોજન પ્રસાદના દાતાઓ આવી ગયા છે. તો હવે પછી બે હજાર સત્યાવીસ અઠ્યાવીસના વર્ષ પછી નવા જે કોઈ પણ ભોજનના દાતાઓ હોય તેમની યાદી લેવાની છે. ત્યાં સુધી તો અત્યારે દરેક દાતાઓને ના પાડવી પડે છે કે હવે આગામી પાંચ વર્ષ સુધીના દાતાઓની નામાવલી આવી ગઈ છે, તો હવે હમણાં ક્ષમા કરશો.
તો ચાલો દર્શક મિત્રો, આજે હવે આપણે આ યજ્ઞનું કાર્ય પૂરું થયા બાદ સંત મૂળદાસ બાપુની જે જગ્યા છે ત્યાં આપણે ભોજન પ્રસાદ માટે જઈશું. આમોદ્રા ગામમાં સંત મૂળદાસ બાપુનું મંદિર આવેલું છે. તો સર્વપ્રથમ આપણે મંદિરના દર્શન કરીએ અને ત્યાર પછી આપણે ભોજન પ્રસાદ માટે જઈશું. અંદર શ્રી રામ, લક્ષ્મણ અને જાનકી સીતાજીનું મંદિર પણ છે. બાજુમાં શ્રી વિશ્વકર્મા ભગવાનનું પણ મંદિર આવેલું છે અને તેમની સાથે સંત મૂળદાસ બાપુનું મંદિર પણ અહીં આવેલું છે. આમોદરા એક વખત આ મંદિર જોવા જેવું છે. અને આજના આપણા ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ આપણે જોઈએ છે. વિડીયો નિહાળનાર દરેક દર્શક મિત્રોનો હૃદયપૂર્વક આભાર અને અમારી ચેનલમાં આવા જ વિડીયો તમે જોતા રહેશો અને અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખૂબ ખૂબ આભાર.